અરવલ્લીના શામળાજી ખાતે આજે ભારે તંગ વાતાવરણ વચ્ચે નાતાલ પર્વની ઉજવણી થઈ. એક તરફ નાતાલને લઈને મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમુદાયના લોકો ચર્ચ ખાતે પ્રાર્થના માટે પહોંચ્યા, ત્યારે બીજી તરફ વિશ્વ હિન્દુ પરિષદે ઘર વાપસીના કાર્યક્રમને બળવત્તર બનાવવાના મામલે યજ્ઞનું આયોજન કર્યું.
25 ડિસેમ્બર એટલે નાતાલની ઉજવણી દરમિયાન અરવલ્લીના શામળાજીમાં વાતાવરણ તંગ જોવા મળ્યું હતું. શામળાજીના આદિવાસી વિસ્તારમાં આવેલા લુસડિયા ગામે મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમુદાયની વસ્તી છે, સાથે સાથે હિન્દુઓ પણ વસવાટ કરે છે. ત્યારે નાતાલના પર્વ પર ખ્રિસ્તી સમુદાયના લોકો એકબીજાને શુભેચ્છા પાઠવતા હતા અને ધામધૂમપૂર્વક ઉજવણી કરતા હતા. તો સાથે વિશ્વ હિન્દુ પરિષદે પણ યજ્ઞનો કાર્યક્રમ ઘડી નાખ્યો અને મોટી સંખ્યામાં કાર્યકરોએ આવીને 31 કુંડી રામ મહાયજ્ઞ કર્યો હતો. સાથે સાથે વિશ્વ હિન્દુ પરિષદની સુવર્ણ જયંતિ વર્ષની ઉજવણી સુધી સમયે સમયે ઘર વાપસી કાર્યક્રમ યોજાશે તેમ તેઓએ જણાવ્યું હતું.
आज के दिन घर वापसी का कार्यक्रम नहीं है। हमारे ही बंधुओं के अंदर धर्म का दृढ़ीकरण हो और धर्म के दृढ़ीकरण के आधार पर आने वाले समय में इस देश के अंदर में जानकारी के तहत आपको बताना चाहता हूं कि 10,000 से 18,000 करोड़ का धन ईसाई पादरी और नन के लिए आता है और इस देश को ईसाई लैंड बनाने के लिए रात दिन वो लोग काम कर रहे हैं।
બીજી તરફ તે વિસ્તારમાં આવેલા કેથોલિક ચર્ચના ફાધરે પણ નાતાલ પર કોઈને બળજબરીપૂર્વક આમંત્રણ આપવામાં આવ્યું નથી તેમ કહીને ધર્મ પરિવર્તનની ઘટનાનો ઇનકાર કર્યો હતો.
કોઈને અહીંયા બળજબરી નથી, કોઈને અહીંયા આમંત્રણ પણ આપવામાં આવતું નથી. તો 25 તારીખ એટલે બધાને ખબર હોય તો અમારો તહેવાર છે, એટલે એ બધા અહીંયા આવતા રહે છે.
શામળાજીના લસુડિયા ગામે 100 મીટરના અંતરે ચર્ચ અને મંદિર આવેલા છે અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઘર વાપસી કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે બંને સમુદાયના લોકો વચ્ચે ઘર્ષણ ન થાય તે માટે તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. પ્રભુદાસ પટેલ, GSTV, Aravalli.